ગત દિવસોમાં જ્યારે પુત્રની હત્યા બાદ મહિલા પોલીસ કર્મીનું રુદન કરતો વિડીયો સામે આવ્યો ત્યારે દરેકને તેમના માટે ખૂબ સંવેદના જાગી હતી. પણ હવે આ કેસમાં કંઈક નવો જ વળાંક સામે આવ્યો છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ભાવનગરના સુભાષનગરમાં ધોળા દિવસે યુવાનની હત્યા નિપજાવી દેવામાં આવી હતી. પંચવટી ચોક નજીક શહેર ફરતી સડક પર ધોળા દિવસે યુવાનની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરી દેવામાં આવી હતી. મૃતક યુવાનની ઓળખ કેવલ આહિર તરીકે થઈ હતી, જે મહિલા પોલીસ કર્મચારીના પુત્ર છે. આ બાબતે હવે ચોંકાવનારી વિગતો સામે આવી છે કે મૃતક યુવક પણ અગાઉ એક હત્યાના કેસમાં જામીન પર બહાર હતો. આ અંગે bhavnagar એસપીએ શું માહિતી આપી, સાંભળીએ.
2 દિવસ પહેલાં bhavnagar જિલ્લાના ઘોઘા રોડ police સ્ટેશન વિસ્તારમાં કેવલભાઈ નામના એક યુવાનની હત્યા કરવામાં આવેલી હતી. સમગ્ર મામલે તપાસ કરતા આ હત્યામાં અર્જુનભાઈ સાઠિયા, ભરતભાઈ સાઠિયા અને ભાર્ગવભાઈ સાઠિયાનો મુખ્ય રોલ હોવાનું જણાઈ આવેલ. ત્યારબાદ bhavnagar જિલ્લાની એલસીબી, એસઓજી તથા સ્થાનિક બી ડિવિઝન police સ્ટેશનના police અધિકારી કર્મચારીઓ દ્વારા આરોપી શોધી કાઢવા માટે જહેમત કરવામાં આવેલી, જેના આધારે ઉપરોક્ત ગુનાના ત્રણેય આરોપીઓ આજરોજ પકડી કાયદેસરની અટક કરવામાં આવેલી છે. પ્રાથમિક તપાસમાં એ વિગત ધ્યાનમાં આવેલી છે કે 2018માં અત્યારના જે આરોપી છે એમાંના કોઈકના એક ભાઈનું મર્ડર થયેલું હતું. આજે કેવલભાઈ છે મરણ જનાર, એ 2018ના મર્ડરના ગુનામાં આરોપી તરીકે આજીવન કેદની સજા થયેલી હતી. આમ 2018ની જે મર્ડરનો ગુનો હતો તેનો બદલો લેવા માટે થઈ અને અત્યારના મરણ જનાર કેવલભાઈ ઉપર હુમલો કરવામાં આવેલો હોય અને એની ઈજા દરમિયાન તેમનું મૃત્યુ થયેલું જણાઈ આવે છે. સ્થળ ઉપર આ ત્રણ આરોપીઓ હાજર હતા અને તેમના દ્વારા મારામારી કરી અને મૃતક કેવલભાઈનું મોત નિપજાવવામાં આવેલું છે. આરોપીઓની પૂછપરછ કરી વધુ રિમાન્ડ લઈ વિસ્તારના અન્ય સીસીટીવી કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધરિંગ કરી એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે કે આ સમગ્ર કાવતરું બહાર પાડવામાં કોઈ અન્ય શખ્સો આમાં ભાગ ભજવેલ છે કે કેમ. ખાસ કરી આ જે પ્રકારનો ગુનો બનેલો છે એ અંગત અદાવતના લીધે અને કેવલભાઈની સાથે થોડાક વર્ષો પહેલાં પોતાના સ્વજનનું જે મોત થયેલું એનો બદલો લેવા માટેની આ સમગ્ર ઘટના છે, જેથી કરી તાત્કાલિક આરોપીને પકડી એની વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને સમગ્ર ઇન્વેસ્ટિગેશન એ દિશામાં લઈ જવામાં આવેલું છે કે આરોપીઓને ચોક્કસપણે સજા થાય.
આ કેસમાં પોલીસે ત્વરિત કાર્યવાહી કરતા હત્યામાં સંડોવાયેલા ત્રણેય આરોપીઓને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા હતા. પણ હવે આગળ શું કાર્યવાહી થાય છે અને કેવી કાર્યવાહી થાય છે એ જોવું રહ્યું, કારણ કે એક વ્યક્તિએ 2018માં હત્યા કરી, એને આજીવન કેદની સજા પણ થઈ, છતાં આ દાખલારૂપ સજાની પણ લોકોમાં કોઈ અસર ન દેખાઈ. ત્યારે જ સામે પક્ષે પણ હત્યા જેવો ગુનો આચરવાની હિંમત આવી. આ વિશે તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.